સુરતમાં દિન પ્રતિદિન બળાત્કાર છેડતી હત્યાના કોશિશ જેવા ગંભીર બનાવો વધી રહ્યા છે ત્યારે સરથાણા વિસ્તારમાં વિકૃત માનસિકતાનો કિસ્સો સામે આવ્યો છે જેમાં સત્યાવન વર્ષના અડેરે માત્ર છ વર્ષની માસુમ બાળકી પર બળાત્કાર ગુજારતા ચચાર મચી જવા પામી છે સુરત શહેરના સરથાણા વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સાંજે સાત વાગ્યાના અરસામાં પોતાની પૌત્રી અને પૌત્રને ઘરની નીચે રમાડવા માટે લઈ ગયા આ દરમિયાન માસુમ પૌત્ર રડવા લાગ્યો જેથી તેના દાદા તેને ઘરે મૂકવા માટે જતા હતા આ સમયે જ તેમના ઘર પાસે આયુર્વેદિક શેમ્પુ અને દવાઓ વેચવાની દુકાન ધરાવતા વિનોદ મોહન અડગણ જે દાદાની પોતાની વાતોમાં ભોળવ્યા અને તેની છ વર્ષની દીકરીને દુકાને બેસાડી તેમના પુત્રને ઘરે મૂકવા જવા માટે આ જણાવ્યું જેથી વૃદ્ધ દાદા તેમની વાતમાં આવી જઈ છ વર્ષની દીકરીને વિનોદભાઈને દુકાનમાં બેસાડી હતી આધળે પોતાની દુકાનમાં બાળકી પર બળાત્કાર ગુજાર્યો દાદા તેમના પુત્રને ઘરે મૂકવા માટે ગયા તે દરમિયાન વિનોદે પોતાની હવસ સંતોષવા માટે માત્ર છ વર્ષની માસૂમ બાળકીની શિકાર બનાવી અને દુકાનની અંદર જ તેના પર બળાત્કાર ગુજાર્યો જો કે ત્યારબાદ બાળકીએ સગડી હકીકત દાદાને અને પરિવારને જણાવી હતી હકીકત સાંભળતાની સાથે જ પરિવારના તળે જમીન ખસી ગઈ હતી બનાવને પગલે ભોગ બનનાર માસુમ બાળકીના પરિવારે સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિનોદ અણઘડ સામે બળાત્કારનો ગુનો દાખલ કરી પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે